નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ આઠમો કે જેનું નામ છે મચ્છર રોગો અને સારવાર. આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ મારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ જોવા મળશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો, મચ્છર રોગો અને સારવાર, ભાગ બીજો. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકની અંદર આપણે મચ્છરથી થતા બે રોગો મેલેરિયા અને પાંડુ રોગ, જે લોહ તત્વની ઉણપને લીધે થાય છે, ત્યારે મચ્છરના લીધે થતો રોગ છે તે મેલેરિયા વિશે આપણે જોયું. તો આપણે મુખ્ય વાત એ તારણ તેમાંથી કાઢી શક્યા કે ભાઈ મચ્છર કરડવાના કારણે આપણને ઘણા બધા રોગો થઈ શકે છે. તો આ મચ્છરોથી આપણે બચવું હોય તો શું કરી શકીએ? તો અહીં આપણને તેવું જ એક પોસ્ટર છે તે આપેલું છે કે તમે મચ્છરને આમંત્રણ આપો છો. તો હવે આપણે જોઈએ કે પોરા એટલે કે બાળ મચ્છર કેવા હોય. તો આપણા વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાવેલું છે, બધા બહાર જોવા જાય છે. તો આ પ્રકારનું પોસ્ટર છે તે તેમને શાળાની અંદર જોવા મળે છે, જેમાં લખેલું છે કે તમે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો, તેઓ મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવે છે. તો પોસ્ટરની અંદર બીજી વાતો છે કે તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કુલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો, તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. તમારી જાતને બચાવવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરો. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મચ્છરોથી બચવા માટે આપણે આ પ્રકારની જો સાવચેતી રાખીશું તો આપણે તો મચ્છરથી બચી જ શકીશું, સાથે સાથે આપણા પરિવારને પણ આપણે બચાવી શકીશું. ખાસ કરીને ચોમાસાની ઋતુની અંદર ઘરની આસપાસ ક્યાંય પણ પાણીના ખાબોચિયા ભરાતા હોય તો તે ખાડાઓ છે તેને આપણે માટી નાખી અને પૂરી દેવા જોઈએ. એવી જ રીતે પાણીની ટાંકીઓ છે, કુલરનું પાણી છે, પાણીના ઘડા છે તેને આપણે વારંવાર ચોખ્ખા કરવા જોઈએ, જેથી કરીને તેમાં પોરા છે તે આપણને જોવા ન મળે. એવી જ રીતે સૂતી વખતે આપણે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણને મચ્છરો ન કરડે અને આપણે મચ્છરોથી બચી શકીએ. એવી જ રીતે જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય અને તેને બુરવા માટે આપણે સક્ષમ ન હોઈએ તો આવી જગ્યાએ ભરાયેલા પાણીની અંદર કેરોસીનનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને મચ્છરો છે તેમાં ન થઈ શકે. વિપુલ, આ પોસ્ટર મચ્છરના પોરા વિશે કંઈ કહે છે, તે શું છે? નિશા, તે મચ્છરના બચ્ચા છે, પરંતુ તે મચ્છર જેવા દેખાતા નથી. આરતી, તમે તેમને ક્યાં જોયા? નિશા, અમારા ઘરની પાછળ એક જૂનો ઘડો પડ્યો હતો, તે થોડા દિવસ પાણીથી ભરેલો રહ્યો. મેં ત્યાં જોયું તો તેમાં ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ તરતી દેખાઈ. મને નવાઈ લાગી. જ્યારે માએ મને કહ્યું કે તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે, તેમને પોરા કહેવામાં આવે છે. તેના વિશે મેં રેડિયો પર પણ સાંભળ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, ગ્લાસની અંદર આપણને મચ્છરના પોરા છે તે જોવા મળતા હોય. આ પ્રકારનું ચિત્ર જોવા મળે છે કે જેમાં કોઈ પણ જગ્યાએ પાણી છે ખુલ્લું ભરેલું રહેતું હોય અને જો તેની અંદર તેની પાણીની ઉપર મચ્છરો બેસતા હોય તો એ મચ્છર પાણી ઉપર મચ્છરો ઈંડા મૂકે છે અને એ ઈંડામાંથી પોરા છે તે બનતા હોય છે, જે આપણે આ ગ્લાસની અંદર ભરેલા પાણીની અંદર જોઈએ છીએ કે જેમાં પોરા છે તે આપણે જોઈ શકીએ છીએ. તો આવા પોરા જો આપણા ઘરની આજુબાજુ, આપણા ઘરની કે ભરેલા પાણીની અંદર જોવા મળે તો તેનો આપણે તરત ઝડપથી નિકાલ કરવો જોઈએ, જેથી કરીને મચ્છરો છે તે ન થાય અને આપણે રોગોથી બચી શકીએ. વિપુલ, તે શું કર્યું? નિશા, પિતાજીએ તરત જ એ પાણી ફેંકી દીધું. તેમણે ઘડો ચોખ્ખો કર્યો અને સૂકવ્યો, પછી તેને ઊંધો મૂકી દીધો જેથી તેમાં પાણી ભરાય નહીં. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની અંદર પોરાઓ છે તે વધારે થતા હોય છે, તેથી પોરાઓથી બચવા માટે આપણે પાણી જે જગ્યાએ ભરાતું હોય તેવી વસ્તુઓને કાં તો ઢાંકીને રાખવી જોઈએ અથવા તો ખુલ્લા ખાડાઓ હોય તો તેને માટીથી પૂરી દેવા જોઈએ. ઘડા છે, જૂના ટાયરો છે, વરસાદના પાણીના છોડના કુંડાઓ છે તેમાં પાણી ન ભરાય તેની ખાસ કાળજી લેવી જોઈએ.
હરપ્રીત, સાઝિયા કાકીએ મને કહ્યું હતું કે માખીઓ પણ રોગો ફેલાવે છે ફેલાવે છે, ખાસ કરીને પેટના રોગો. વિપુલ, પરંતુ માખીઓ કરડતી નથી તો પછી તે રોગ કેવી રીતે ફેલાવે છે? તો વિપુલને પ્રશ્ન થાય છે કે માખીઓ ક્યારે આપણને કરડતી તો નથી, તો જેમ મચ્છર કરડવાથી આપણને રોગ થાય છે તેવી રીતે માખીથી કેવી રીતે રોગ થાય? તો તેના વિશે વિપુલ જાણકારી મેળવવા માંગે છે, માટે તે પૂછે છે કે તું માખીથી કેવી રીતે રોગ થાય છે? તો બિલોરી કાચથી વિદ્યાર્થી મિત્રો જો આપણે પોરાને જોઈએ તો આ પ્રકારના આપણને જોવા મળે છે, જે ચિત્રમાં તમે જોઈ શકો છો. ચાલો શોધી કાઢો અને કહો કે તમે આના જેવું પોસ્ટર ક્યાંય જોયું છે? તો હા, મેં આના જેવું પોસ્ટર બીઆરટીએસના બસ સ્ટેન્ડ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર જોયું છે. તમારા વિચારે આવા પોસ્ટરે કોણે મૂક્યા છે અથવા સમાચાર પત્રોમાં આવી જાહેરાત કોણે આપી છે? તો મારા વિચારે આવા પોસ્ટર અને સમાચાર પત્રોમાં આવતી જાહેરાતો સરકારના આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવે છે, જેથી કરીને લોકોને રોગો વિશે માહિતી મળી રહે અને લોકોમાં જાગૃતિ આવે એટલા માટે આવા પોસ્ટરો છે તે આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવતા હોય છે. પોસ્ટરમાં કયા મહત્વના મુદ્દાઓ આપેલા છે? તો પોસ્ટરમાં નીચે પ્રમાણેના મહત્વના મુદ્દાઓ આપેલા હોય છે, જેવા કે તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડા પૂરી દો, સુવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરો, પાણીની ટાંકી, કુલરના પાણી બદલતા રહો, પાણીના ઘડા બરાબર સાફ કરો, તેને દર અઠવાડિયે સૂકવી દો, આસપાસ કોઈ જગ્યાએ પાણી ભરાતું હોય તો તેના પર કેરોસીનનો છંટકાવ કરો. આવી વિગતો આપણને તેમાંથી જાણવા મળે છે. તમારા મતે આવા પોસ્ટરમાં ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓ શા માટે બતાવવામાં આવે છે? તો પોસ્ટરમાં ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓમાં પાણી ભરાયેલું હોવાથી ત્યાં મચ્છર ઈંડા મૂકે છે. આ ઈંડા વિકાસ પામી મચ્છર બને છે. આમ પાણી ભરેલી જગ્યાઓ મચ્છરની ઉત્પત્તિનું સ્થાન છે. તેથી પોસ્ટરમાં આવી જગ્યાઓ બતાવવામાં આવે છે, જેથી આપણે તે જગ્યાઓ સાફ રાખીને મચ્છરજન્ય રોગોથી બચી શકીએ. તો મુખ્ય ઉદ્દેશ તો આ પોસ્ટરનો એ જ છે કે આપણે મચ્છરોથી બચવા માટેના ઉપાયો કરીએ. જો કોઈને તેના બચવાના ઉપાયોની ખબર ન હોય તો તેઓ આ પોસ્ટરની મદદથી જાણી શકે, એટલા માટે પોસ્ટરમાં આવી વિગતો આપેલી હોય છે. વિચારો, તમારા મતે ટાંકીમાં માછલીઓ મૂકવાનું શા માટે કહેવામાં આવે છે? માછલીઓ શું ખાતી હશે? તો મારા મતે માછલીઓ મચ્છરના ઈંડા ખાઈ જાય છે, તેથી ટાંકીમાં માછલીઓ મૂકવાનું કહેવામાં આવે છે. બીજું, જ્યારે તેલ પાણી ઉપર ફેલાય ત્યારે શું થશે? તો તેલ પાણી પર ફેલાય ત્યારે તેલનું પાતળું પડ પાણી ઉપર તરે છે. આના લીધે મચ્છરના પોરાને ઓક્સિજન મળતો અટકે છે અને તે જીવી શકતા નથી. આમ મચ્છરની ઉત્પત્તિ અટકે છે.
ત્યાર પછી શોધી કાઢો કે માખીઓ દ્વારા કયા રોગો ફેલાય છે અને કેવી રીતે. તો માખીઓ દ્વારા મરડો, ટાઇફોઇડ અને અતિસાર એટલે કે ડાયરિયા જેવા રોગો થાય છે. માખીઓ ગંદી જગ્યાઓ જેવી કે થૂક, ગળફા, કચરાના ઢગલા, એઠવાડ, મળ, ઉલટી, ગંદા નાળા પર બેસે છે. તે પોતાના પગમાં રોગના જંતુઓ લઈને ખોરાક પર બેસે છે અને ખોરાકમાં રોગોના જંતુઓ ઠાલવે છે. આવો ખોરાક લેવાથી બીમાર પડાય છે. મચ્છરની તપાસ. તમારા વર્ગના બાળકોને બે અથવા ત્રણના જૂથમાં વહેંચો. દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ કોઈ એક વિસ્તારમાં તપાસ માટે જશે. જો ક્યાંય પાણી ભરાયેલું હોય તો સાવધાનીપૂર્વક નોંધ કરવાની રહેશે અને જ્યાં બંધિયાર પાણી જોવા મળે ત્યાં ખરાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે તમે તપાસ કરવા જાઓ છો તેની અંદર આટલી વિગતો તમારે જોવાની છે. જો ઘડો જોવા મળે, કુલર, પાણીની ટાંકી, શાળાના મેદાનમાં ક્યાંય ખુલ્લી જગ્યા હોય, ગટર હોય અથવા તો બીજી કોઈ જગ્યા હોય તો તેના વિશે લખી અને તેમાં પાણી ભરાયેલું છે કે નહીં તેના વિશે તમારે નોંધ કરવાની છે અને ત્યાં મચ્છરો થાય છે કે નહીં તે તમારે નોંધવાનું છે. ચાલો, હવે ત્યાં કેટલા દિવસથી પાણી ભરાયેલું છે કેટલાક પ્રશ્નો પણ આપણે જોઈએ. તો ત્યાં સાત આઠ દિવસથી પાણી ભરાયેલું છે. આ જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની છે? તો આ જગ્યાઓમાં શાળા ચોખ્ખી રાખવાની જવાબદારી શાળાના વહીવટકર્તાઓની અને રસ્તા પરની જગ્યાઓ ચોખ્ખી રાખવાની જવાબદારી નગરપાલિકાની છે. ગટરો અને નાળાનું સમારકામ કોણે કરવાનું હોય છે? તો ગટરો અને નાળાનું સમારકામ નગરપાલિકાએ કરવાનું હોય છે. ત્યાર પછી સંગ્રહાયેલા પાણીમાં કોઈ પોરા જોઈ શકાયા? તો હા, સંગ્રહાયેલા પાણીમાં પોરા જોઈ શકાયા છે. એટલે કે જે પાણી ભરેલું હોય છે તે ભરાયેલા પાણીમાં આપણને પોરા જોવા મળે છે. તે વિસ્તારમાં તેનાથી કોઈ મુશ્કેલી થઈ લખો. તો હા, આ વિસ્તારમાં મચ્છર અને માખીનો ઉપદ્રવ વધી ગયો છે. ત્યાંના લોકોમાં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્યાર પછી પોસ્ટર બનાવો. વિદ્યાર્થી મિત્રો, આ માટે તમે જે પોસ્ટરો જોયા હોય તે પોસ્ટરોનો ઉપયોગ કરી અને તમારે કેટલીક વિગતો છે તે પોસ્ટરની અંદર નોંધવાની છે. જેમ કે તમારા જૂથમાં કુલર, પાણી ટાંકી, નાળા અને વિસ્તાર જ્યાં પાણી ભરાતું હોય ચોખ્ખા કરવાનો સંદેશ આપતું પોસ્ટર બનાવો. તમારું પોસ્ટર શાળામાં અથવા તેની આસપાસ લગાવો. ત્યાર પછી તમારી શાળાની આસપાસનો વિસ્તાર ચોખ્ખો રાખવાની જવાબદારી કોની છે તે શોધી કાઢો. તમારા વર્ગમાં તમે જે શોધ્યું અને સૂચનો આપ્યા તેના અહેવાલનો પત્ર લખો. પત્ર કોને ઉદ્દેશીને લખવો, તે કયા કાર્યાલય પર મોકલવો તે શોધી કાઢો.
ત્યાર પછી તપાસ. કેટલાક બાળકોએ સર્વેક્ષણ કર્યા હતા, અહીં તેમના અહેવાલ આપેલા છે. જુઓ, જૂથ એક દ્વારા જે તપાસ કરવામાં આવી તેના દ્વારા આપણને જાણવા મળ્યું. જૂથ એકે તપાસ કરી કે અમને અમારી શાળામાં પાણીના નળની આસપાસ લીલું લીલું જોવા મળ્યું છે, જે લીલ છે. લીલ એક વનસ્પતિ જેવું, લીલના કારણે ત્યાં લપસણું થઈ ગયું છે. ચોમાસામાં લીલ ખૂબ જ ફેલાય છે. અમે વિચારીએ છીએ કે તે નાના છોડ છે કે જે પાણીમાં ઉગે છે. ત્યાર પછી બીજું એક જૂથ છે, તેમણે તપાસ કરી કે શાળાની નજીક તળાવ છે. પહેલા તમે તળાવમાં પાણી જોઈ શકતા નથી કારણ કે તે આખું છોડથી ઢંકાયેલું છે. એક કાકીએ કહ્યું કે તે છોડ તેની જાતે પાણીમાં ઉગ્યા છે. તળાવની આજુબાજુ પાણીથી ભરાયેલા ખાડાઓ છે. અમે પાણીમાં થોડા પોરા પણ જોયા. જેવા અમે થોડા આગળ ગયા, આજુબાજુ ઉગેલા છોડમાંથી મચ્છર ઉગડવા લાગ્યા. હરપ્રીતને લાગ્યું કે તેના ઘર નજીક આ ગંદુ તળાવ છે, તેના લીધે તેના ઘરમાં ખૂબ જ મચ્છરો છે. વિદ્યાર્થી મિત્રો, બંને જૂથોએ જે વિગતો નોંધી તે વિગતોમાંથી પહેલા જૂથની વિગત પરથી આપણને એવું તારણ નીકળે છે કે ભાઈ જૂથ છે તેણે તપાસ કરી તો જે જગ્યાએ પાણી ભરેલું રહેતું હતું તેની આજુબાજુમાં લીલ ઉગી નીકળે છે, કે જેને આપણે શેવાળ અથવા તો લીલ કહીએ છીએ, તે શેવાળ છે તે આપણને જોવા મળે છે. જ્યારે બીજા જૂથે એવું જોયું કે ભાઈ જે જગ્યાએ પાણી ભરેલું છે તેમાં જાતે ઉગી નીકળતા કેટલાક છોડ છે તે જોવા મળે છે, જે આપણને પાણીની અંદર જોવા મળે છે અને પાણીની અંદર ભરાયેલા ખાડામાં મચ્છરના પૂરા પણ જોવા મળે છે. આજુબાજુમાં ઘણા બધા મચ્છરો પણ ઉડી રહ્યા છે. ચાલો હવે કહો, તમારી શાળા કે ઘરની આસપાસ કોઈ તળાવ કે નદી છે? ત્યાં જાઓ અને આજુબાજુની વસ્તુઓનું અવલોકન કરો. તો તમે પાણીમાં કે તેની આસપાસ લીલ જોઈ શકો છો? તો હા, અમે તળાવના પાણીમાં તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં લીલ જોઈ શકીએ છીએ. તમે લીલ બીજી ક્યાંય જોઈ છે? તો હા, મેં ભીની દિવાલ પર, કૂવાની દિવાલ પર, વનસ્પતિના કુંડામાં, ખાડા ખાબોચિયાના પાણીમાં લીલ જોઈ છે. પાણીમાં કે તેની આસપાસ છોડ ઉગે છે તેમના નામ શોધી કાઢો. તેમાંના થોડા તમારી નોટબુકમાં દોરો. તો પાણીમાં કે તેની આસપાસ લીલ, કમળ, જળકુંભી જેવા છોડ ઉગી નીકળે છે. તમે શું વિચારો છો કે તે કોઈએ ઉગાડ્યા છે કે તેની જાતે ઉગી નીકળ્યા છે? તો પાણીમાં ઉગેલા છોડ કોઈએ ઉગાડ્યા નથી, તે જાતે ઉગી નીકળ્યા છે. તમે પાણીમાં બીજું શું જોઈ શકો છો? યાદી બનાવો. તો અમે પાણીમાં મચ્છર, પોરા, માછલી, દેડકા, બતક, વનસ્પતિના પાંદડા અને ડાળખા જોઈ શકીએ છીએ. ત્યાર પછી વૈજ્ઞાનિકે મચ્છરના પેટની ઝાંખી કરી.
આશરે સો વર્ષ પહેલાની ઘટના છે. એક વૈજ્ઞાનિકે મચ્છરો મેલેરિયા ફેલાવે છે એમ શોધ્યું. આ વૈજ્ઞાનિકે આ શોધ કેવી રીતે કરી, એણે પોતે કરેલી વાત વાંચીએ. તો ચાલો જોઈએ કે મચ્છર મેલેરિયા કેવી રીતે ફેલાવે છે તેના વિશે એક વૈજ્ઞાનિક દ્વારા કરેલો પ્રયોગ છે તે આપણને આપવામાં આવેલો છે. જે વાર્તા છે કે મારા પિતા ભારતની સેનામાં હતા. હું ભારતમાં રહેતો હતો. ડોક્ટર બનવાનું ભણતો હતો. વાર્તાઓ વાંચવી, કવિતા લખવી એ મારા શોખ હતા. સંગીત અને નાટક પણ ખૂબ ગમતા. એ સમયે મેલેરિયા અંગે વધુ જાણકારી ન હતી, પણ હજારો લોકો એનાથી મરી જતા. ખૂબ વરસાદ હોય અને કાદવ હોય ત્યાં રોગ થતો. લોકો માનતા કે આ કીચડના ગંદા વાયુથી આ રોગ થાય છે, એટલે જ એનું નામ મેલેરિયા પડ્યું. મેલેરિયા એટલે ગંદી હવા. મેલેરિયાના દર્દીના લોહીમાં કેટલાક જંતુ જોવા મળ્યા, પણ આ જંતુ આવ્યા ક્યાંથી? આ રીતે વૈજ્ઞાનિક રોનાલ્ડ રોસ છે તે આ અંગે અભ્યાસ કરે છે અને તેણે કેટલીક વિગતો છે તેની નોંધ કરી કે અમારા પ્રોફેસરે વિચાર્યું કે આ જંતુ મચ્છર આવતા હશે, મચ્છરથી આવતા હશે. હું એમનો વિદ્યાર્થી હોવાથી જાણવા પ્રયત્ન કરવા લાગ્યો. હું આખો દિવસ મચ્છરો પકડવા અને અવલોકન કરવામાં પસાર કરવા લાગ્યો. અમે આ મચ્છરો દર્દીઓને કરડાવતા, એમના બદલામાં દર્દીને એક આનો, એટલે કે અગાઉના સમયનું ચલણ છે તે આપવામાં આવતું. કેમ કે એમને એમ કોઈ દર્દી તૈયાર ન થાય એટલે એક દર્દીને વારંવાર મચ્છરો છે તે કરડાવવામાં આવે અને આ મચ્છર કરડવાથી તેનામાં શું બદલાવ આવે છે તે જોવામાં આવે અને એના માટે તે વ્યક્તિને એક આનો છે તે આપવામાં આવતો હતો. આ રીતે સિકંદરાબાદની હોસ્પિટલમાં અમે આ મચ્છરોને ચીરતા અને સૂક્ષ્મદર્શક યંત્રથી તેનું અવલોકન કરતા. સાંજ સુધીમાં તો ગરદન દુખી જાય. એક વખત આ માથાકૂટમાં હું બીમાર પડ્યો. ઘણા દિવસો સુધી કંઈ મળ્યું નહીં. એક દિવસ મેં થોડા અલગ દેખાતા બદામી રંગના મચ્છર જોયા. એક માદા મચ્છરના પેટમાં જોયું તો કંઈક કાળું કાળું જોવા મળ્યું. મેં વધારે બારીકાઈથી જોયું તો મેલેરિયાના દર્દીના લોહીમાં હતા તેવા જ જંતુ જોવા મળ્યા અને આ રીતે મેલેરિયા ફેલાતા જંતુઓની શોધ થઈ. વિદ્યાર્થી મિત્રો, રોનાલ્ડ રોસે આ શોધ છે તે આવી રીતે કરી કે જેમાં દર્દીને મચ્છરો કરડાવવામાં આવ્યા. ઘણા દિવસોના પ્રયત્નો કરવા છતાં તેને કંઈ ઉકેલ મળતો નથી, પરંતુ એક વખત અચાનક તેને એક દર્દીના શરીરમાં જે પ્રકારના જંતુ જોવા મળ્યા હતા તેવા જ જંતુઓ એક માદા મચ્છરના પેટમાં પણ જોવા મળે છે અને તેના ઉપરથી તે લોકોએ તારણ કાઢ્યું કે મચ્છરો છે તે કરડવાથી, ખાસ પ્રકારના મચ્છરો કરડવાથી મેલેરિયા થાય છે અને આ રીતે મેલેરિયા ફેલાવતા જંતુઓની શોધ કરવામાં આવે છે. ડિસેમ્બર ઓગણીસો બે માં રોનાલ્ડ રોસને તેમની આ શોધ માટે નોબેલ પારિતોષિક મળ્યું. ઈસવીસન ઓગણીસો પાંચમાં તેઓ મરણ પથારીએ હતા ત્યારે પણ હું કંઈક શોધીશ, હું કંઈક નવું શોધીશ એ તેમના અંતિમ શબ્દો હતા. આ રીતે રોનાલ્ડ રોસને તેમની શોધ બદલ નોબેલ પારિતોષિક છે તે પણ આપવામાં આવે છે. ઓગણીસો પાંચની અંદર તેઓ મરણ પથારીએ હતા ત્યારે પણ તેમને હજુ પણ કંઈક નવું શોધ કરવાની ઈચ્છા હતી. આ પ્રકારે તેમણે ઘણી બધી શોધો કરી હતી.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ પાઠ દ્વારા આપણે શું શીખ્યા કે તમારા ઘર, શાળા અને પડોશમાં મચ્છર ન થાય તેના માટે તમે શું કરી શકો છો? તો ઘર, શાળા અને પડોશમાં મચ્છર ન થાય તેના માટે શું કરી શકો છો? તો અમારા ઘર અને પડોશમાં મચ્છર ન થાય તેના માટે કચરો કચરાપેટીમાં જ નાખીશું અને કચરાપેટી ઢાંકેલી રાખીશું. ઘરની આજુબાજુ ક્યાંય પણ પાણી ન ભરાય તેનું ધ્યાન રાખીશું. આજુબાજુ ખાડા ખાબોચિયા હશે તો પૂરી દઈશું. ભરાયેલા પાણીને આજુબાજુની જગ્યામાં ડીડીટી અને કેરોસીન છાંટીશું. ત્યાર પછી જો કોઈને મલેરિયા હોય તો તમે કેવી રીતે શોધશો? તો મેલેરિયાના લક્ષણો જણાયા હોય તેવા વ્યક્તિને ડોક્ટર પાસે લઈ જઈશું અને ડોક્ટરની સલાહ પ્રમાણે લેબોરેટરીમાં લોહીની લોહીનો રિપોર્ટ કરાવીશું, જેનાથી આપણને ખબર પડશે કે મેલેરિયા થયો છે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે મચ્છર રોગો અને સારવારનો ભાગ બે છે તે પૂરો થાય છે. ભાગ એકનો વિડીયો જો તમે ન જોયો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.